નર્મદા જિલ્લાના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા સાથે કથિત મારપીટના આરોપમાં પોલીસે ડિટેન કર્યા અને રાજપીપળા એલસીબી ઓફિસ ખાતે લઈ આવવામાં આવ્યા. ત્યારબાદ તેમના સમર્થકોમાં ઉકળતા ચરુ જેવો માહોલ જોવા મળ્યો. રાજપીપળા ક્રાઇમ બ્રાન્ચ કચેરી ફરતે પોલીસની કિલ્લેબંધી કરી દેવાઈ છતાં ચૈતર વસાવાના પત્ની, આપના નેતાઓ સહિત તેમના સમર્થકો ક્રાઇમ બ્રાન્ચ કચેરી બહાર જમા થયા અને પોલીસ સામે રોષ ઠાલવ્યો. તેઓની માંગ હતી કે એક ધારાસભ્યને પોલીસ કઈ રીતે એરેસ્ટ કરી શકે, તેમની સામે કયા પ્રકારના ગુના દાખલ થયા છે, ત્રણ કેરેક્ટર્સ અને પરિવાર સાથે તેમને મળવા દેવામાં કેમ નથી આવતા? આ જ સવાલો સાથે રોષ વ્યક્ત કરતા આપ કાર્યકરો, ચૈતર વસાવાના સમર્થકોએ ક્રાઇમ બ્રાન્ચ કચેરી બહાર હલ્લાબોલ કર્યો. મોડી રાત સુધી તેઓ એકના બે નહીં થયા અને કચેરી બહાર અડ્યા હતા. જો કે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે કથિત રીતે મારામારી તેમજ મહિલાઓને અપશબ્દો બોલવા સહિતના ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ, એક, ઓગણાએંસી, એકસો પંદર, બે, એકસો અઢાર, એક, ત્રણસો એકાવન, ત્રણ, ત્રણસો બાવન, ત્રણસો ચોવીસ, ત્રણ કલમોનો સમાવેશ થયો હોય તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. જો કે ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વિરુદ્ધ તેઓની ફેંટ પકડી ધમકી આપી હોવાની કથિત ફરિયાદ ડેડિયાપાડા પોલીસ મથકમાં ફરિયાદ કરી છે. ત્યારે પોલીસ દ્વારા ભાજપના હોદ્દેદારની ધરપકડ કેમ નથી કરાઈ તે અંગે પણ ચૈતર વસાવાના સમર્થકો આક્રોશ ઠાલવી રહ્યા છે. તેમજ ચૈતર વસાવાએ મનરેગા કૌભાંડ ખુલ્લું પાડી ભાજપના મોટા ગજના નેતાઓને પોલીસ મથકના પગથિયાં બતાવ્યા, તેથી તેમની સાથે કિન્નાખોરી રાખી સરકાર ધારાસભ્યને કાયદાની જાળમાં ફસાવવા પ્રયાસ કરી રહી છે તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું છે. જો કે હાલ તો ડેડિયાપાડાના આપ ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. આવનાર સમયમાં આ ઘટના કઈ દિશામાં જાય છે એ જો.